તો હાલો ગાઈસ, તો જય માં સોનલ, કેમ છો ભાઈ? મજામાં ને? આપણે થઈ ગયા ત્યાં ને આપણે જવાનું મામા હાથના મંદિરે. તો હાલો હવે આગળ આગળ બનાવી, આપણે આગળ આગળ મળી. તો આપણે પૂગા આપણે નિહારીને આપણે જવાનું આમને. તો હાલો આગળ આગળ બનાવી, આપણે આગળ આગળ મળી. તો જો આમને આમ આપણે જઈએ ને આપણે આગળ આપણે નિહારી તમે અહીંને જઈએ આગળ, હવે આગળ આગળ બનાવીએ. તો આગળ આગળ તમે શું બનવું તો જો થોડું એક સાઈડમાં મંદિર. તો હાલો આપણે અંદર જઈએ ને. તો જો આપણે નિહાળને પસવાળાનું રૂપ અહીંયા થાય છે હોળી. હોળી જે હોય ને એ ના થાય ને આપણી જો આ નિહાળનો કુડેદાન હોય ને અહીંયા નાખવાનો હોય. તો હાલો હવે આગળ આગળ બનાવીએ, આપણે આગળ આગળ મળીએ. હા તો ગાઈસ, તો આપણે પુગા મામા આતન મંદિર તમે જોઈ શકતા અને આ જો આખો રહે રોડ ને આપણે પુગા મામા આતન મંદિર બે મિનિટ જારવા આપણે બહારનો નજારો તમને એમને એમ દેખાડીએ આગળ. તો પછી આપણે અંદર જઈએ. તો હાલો પહેલાં સીધા સીધા જાય, મેન ગેટ તો અહીંયા હે, આપણે સીધા જઈએ. હાલો હવે આગળ આગળ બનાવીએ. તો હાલો આપણે સીધા સીધા એમને એમ જઈએ. આખો ઘેડ વિસ્તાર જ જરીક એલા ઘેડ સોરી હું એમ એકરો ને આપણે એટલું એક વાર જવાનું ને અહીંયાથી બહુ પોલો થઈ જાય ના જવા હાટું. તો સૌથી પહેલાં ચાલો આપણે આગળ તમને જરીક દેખાય જો ધજા તોલી ધજા દેખાય. હમણાં આપણી હરઠમાં ગતા ને હરઠની બોલી આવડે. તો જો કે કેવું કે આપણા ગામમાં જો આપણે પગે અહીંયા આપણી કાંકિયા હાલો કામ મામા દેવનો ખીજડો આનો હોય. બસ હું ભૂલ જાણવાનું કામ કે રામ બાવર જો આ યાદ આવ્યું. તો જો આ કંઈક નજારો તમે જોઈ શકતા હશો. તો જો અહીંયા આવું ચાલો હવે આપણી આગળ આગળ છે ને કામ કે બિનારી આપણે આગળ આગળ જે મળીએ તમને. ગાઈસ, તો સામે જો આપણા કાકાના ધાણા દેખાય, તમે જોતા જ હો. નારિયેળી ને બધું જો હે, એટલે સોરી કાકાને નહીં પણ મોટા બાપના. કાંઈ કામ આપણે આ કાકાના ખેતરમાં વીડિયો ઉતારો જાય ને કાકાનું યાદ આવે જાય એટલે આપણે મોટા બાપના એ ધાણા ઉતાર. હાલો જો એ મામાદેવની ધજા હે માં આગળ જ છે. તો હાલો આપણે આગળ ધીરે ધીરે હાવ પીડા જઈએ. ઉતાવળ આજ ત્યાં કંઈ એટલી છે નહીં, ત્યાં ભાગીએ. તો જો હાવ ધીરે ધીરે જઈએ આપણે અહીં. તો હાલો જો અહીંયા કામ ક્યાં હાલા દારતા હે કે મણી નથી યાદ આવતું, કારણ કે નહીં મણી નથી ખબર. જો મામાદેવનો ગેટ છે, આપણી પર્સનલ ગેટથી અંદર જાઉં એટલે કે મોટા ગેટથી. ચાલો આગળ આગળ બને રહ્યું, આપણે આગળ આગળ મળીએ તમને. ગાઈસ, તો જાય છે મોટરસાઇકલ તમે જોતા જ હશો. ચાલો આપણે આ કોરા જરીક દેખાડી દઈએ તમને. પહેલાં આ જો આ હે ને મામાદેવનું કંઈક મંદિર કંઈ કીધું હતું, પાછું આ કોરા કર્યું, મને કંઈ ખબર નથી ગાઈસ. તો જો આ કુંડાળો હોય આગળ છે મંદિર, અંદર જઈએ ગાઈસ. તો આપણે અંદર જાઉં તો પાછા અંદર આપણો મિત્ર જરીક આવવાનો તો આવે તો એની વાટ જોઈએ. તો જવા એને હજી આપણે રોજ ઊભા એને ઘડીક વાર એને વાટ જોઈને ઊભી આખો એને સાઈડમાં. ચાલો આગળ આગળ મળીએ ગાઈસ. તો જો જાય સાયકલ આગળ, આપણે જરીક એક વાટ જોઈએ આપણા દોસ્તારને, પછી મળીએ તમને.
ગાઈસ, તો આપણો મિત્ર આવવાનું હતું તો એનું કેન્સલ થયું, એ બહાર ગયો ગયો. મને કે તમે જઈ આવો, હું આજ બનો બહાર હું કે કંઈ વાંધો નહીં, તો આપણે જઈએ. ચાલો આપણે અંદર જઈએ હવે. ડોર ખોલો. તો જો ગાઈસ, તો આપણે હવે અંદર ને જોઈ શકો અહીં બોરવેલ કરાવેલ છે. જો આ રહ્યો બોરવેલ ને ફરતી જારી નાખી દીધી. એલું શું કે આપણે ટીવીમાં આવતો ને એટલે કેસી બનતા ને અમે અહીંયા જીના ના એની રમતા ને ગીરે જાય ને એટલે પડે જાય ને એના હાટું જો ને જારી નાખી દીધી. એટલું તો આ જો તમને એક વસ્તુ દેખાય, મામા દેવનું જો પૂતળું આવે, એટલે પૂતળું નહીં કે મિસ કે છબી જો રહી. જય ધોળી જય જો જય જોડી એટલે જય ધોળી ધજાવાળા, જય ખી જય ખીજડાવાળા મામા દેવ એવું કંઈક લખેલું. હા, તો હાલો આપણે આગળ આગળ જઈએ મંદિરે અંદર. હાલો આપણે તો જો આપણે સોરી આ જો ગીક છે, તો આપણે મંદિરે પગે ગયા જઈએ ઉપર. તો જો આઈને જઈએ આપણે ઉપર રહેવાય મંદિરને. થોડું ઘણું મંદિર ઊંચું છે એટલે જો ગાઈસ, નવે નવું મંદિર મસ્તનું, હજી તો હમણાં જ બનાવેલું આ મંદિર. તો ખોલીએ જરી કાંઈ. તો જો આપણે પૂગે કે મંદિરની અંદર તમે જોઈ શકતો. તો જો આ મામાદેવનું મંદિર છે, મિસ્ટ પુત્ર. તો આપણે પગે લાગી લઈએ, ભલું કરો મામાદેવ, તમે કરી લઈએ. તો હાલો આપણે કરી લીધું ને આપણે નીકળીએ હવે બહાર બહાર. તો હાલો આગળ આગળ બને. ગાઈસ, આ તોરણીયાનો ફળફળ અવાજ તો જો મસ્ત એનો. ગાઈસ, તો સામે હે ઘોડી ને એવું વસેરો, ત્યારે તમને બતાવીએ જોરિયા. તો હાલો આપણે આગળ આગળ બનાવીએ, આપણે આગળ આગળ સીધા મળીએ રોડ ઉપર જઈને. ગાઈસ, તો હવે આપણે મામાદેવ કામ કીએ ભલું કરી લીધું, બહુ મસ્ત મંદિર છે. હવે આપણે નીકળી ગયા પાછા, રિટર્ન થઈ ગયા એટલે મંદિરે છે. તો હાલો આગળ આગળ હું કે બિનારીઓ આપણે કહેવાનું જોઈએ ને, ખાલી આગળ આગળ કહેવાનું હોય, પછી સમજે જ જતા હોય તમે વીડિયો જોતા હોય કઈ એટલી. તો બસ એમ કામ કરી ચાલે. હાલો આગળ આગળ સમજે જ ગાય છે. બસ આપણે આગળ રોડ ઉપર તમે જોઈ શકતો અને ઘરનું કરી લીધું, નીકળે ગયા પાછા. તો જો સામે જાય ઠીણી, ખબર નથી કોણ હે, જો કે આપણો દોસ્તારને તો ઓળખતા નથી આપણે એની, એટલે ન કે ઓળખતો ન કે પારખતો કંઈ નથી, એવું કામકાજ છે. તો હાલો આગળ આગળ બિનારી આગળ આગળ હે ને મળી. દસ જવા આપણે પગ રોડ ઉપર. તો હાલો એને જો જાય સ્કૂટી, હા ભાઈ જો ખૂટ્યો. તો જો આમને આમ જયેલા નિહાળીએ સીટા ને તેણી તેડા ની ભાઈ આ તો જો કે આ તો કહેવાય ભાઈ નો કહેવાય, ડોહો માણસ નહીં. તો હાલો આપણે આગળ આગળ મળીએ. ગાઈસ, તો આપણે ભૂગ્યા આપણે ઘરને રસ્તે. તો હાલો હવે આપણે નથી ઘરેથી શું કે આપણે જવાનું હવે વાડીએ. આપણે સવારમાં ટિફિનમાં લઈ જવાના છે પરોઠા, એટલે આપણે બહુ જ વાલા પરોઠા બહુ જ ને ભાવે, એટલે પરોઠા લઈ જવાના. તો આપણે લઈ લીધો ટર્ન ને હવે જઈએ સીધા વેલારા વાડીએ. તો વેલારા ઘરે આવીએ, પછી ઓલું શું કહીએ આપણે મેથી આપીએ, પછી પરોઠા એટલે મેથીને શું કહીએ ઓલું કામ કહીએ હું બોલાવું ગાય મેથીની ઓલું કામ.
મેથી મોરે આ જો યાદ આવ્યું નહીં કરે ને પાછી મેલ દે ફ્રીજમાં, હવારે વહેલા ઉઠીને પરોઠા કરી નાખે. તો એમ કામ કાજ છે. તો હાલો આગળ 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 મળીએ. ગાઈસ, તો ઊભા રાજેશ બેન કંઈક બોલો બે શબ્દ.
અમને સખંડે રમીએ, લાઈક કરજો, શેર કરજો.
કાં સોખંડે રમો? હું વીખે નાખા.
જારિયા.
હાલો ને.
એ ના ના, એ વિકતા નહીં ભાઈ, એ ભાઈ વિકતા.
હું વીખે નાખા. જો વીખે નાખ્યું ગાઈસ મેં. જો પાછું અહીંયા વીખે નાખ્યું, જો પાછું અહીંયા વીખે નાખ્યું. રમવા જ નથી દેવા.
માલદેવી રેવા દ્યો ને.
ગાઈસ, તો હવે આપણે નીકળી ગયા. આપણે હું ગયા ખેતરમાં જ આવતું લઈ લીધી જોરીને. તો હાલો આગળ આગળ બિનારી. ગાઈસ, તો આપણે વાડી જતા હતા ભૂટકી ગલું લે. જો આપણે સેવાનું કામ કરીએ. જો અહીંયા બાદ જઈને રમે. જો જો આપણે જોવાને આવે ગાય મેરા જારું આગળ ઉસું ઉલર જો આવતા. જો જો હમણાં અંબે કે એકતા હે ને ઉસું ઉલર છે. જો ગાઈસ, આ કાળું આવ્યું ને બહુ જ નું ખતરનાક ને ભૂંડીનું. આ બધાને મારે હતા. જો આ ઝીણકા ઝીણકા જો કેવા ક્યુટ છે. જો ગાઈસ, જોયું તમે ઉલરું શું? જોવો, હા જોવાનું પ્રેમતા જો ઓલાની જો ખીચ ગાય. ગાઈસ, તો જો આપણે નીકળે ગયા નહીં જવા હાટું, તમે જોઈ જ શકતા હશો. તો એમાં એને જો આપણે વાડીના રસ્તે આવી ગયા બરોબર. તો હાલો આગળ આગળ બિનારી આપણે આગળ આગળ છે ને મળીએ. તો જો આપણે અહીંયા અડધે વાડી પૂગે ગયા, એને જઈએ સીધા સીધા. હવે આગળ આગળ બિનારી જો. આજે આપણો વીડિયો ખેતરમાં જ પૂરો કરી નાખવો આપણે. ચાલો આગળ આગળ બિનારી ગયો. ગાઈસ, તો જો અહીં રોડ બનવાની સામગ્રી પડી, તમે જોવો જો હવે આગળ જોવો તો ખરી ભાઈ, એ ખેતર તળવી મેલી પાણી નીકળ્યું. જોવો અહીંયા નદી અહીંયા સામગ્રી પડી. તો હાલો આપણે જઈએ સીધા રોડ ઉપર. જો આજે અહીંયામાં આજે પાણી નથી છાંટ્યું, છાંટવાનું નહીં હોય લગભગ, તાતા નથી છાંટ્યું ગઈ સાટેલું ત્યાં આમ જો આ જો આ હેતા ખરી સાટેલું ના સાટે તા કરતા પણ. હાલ આપણે આગળ આગળ બનાવીએ, આપણે આગળ આગળ સીધા મળી આવે ખેતરમાં. બસ તો આપણે ખેતરમાં પૂગવું થોડીક વાર અને હમણાં બસ તો સમજી જ લો ખેતરમાં પૂગી જ ગયા હમણાં. જો તો આવી ગયો આપણું ખેતર. તો હાલો આપણે મેથી જરીક લઈ લઈએ ના આપણે બતાવી. ગાઈસ, તો આપણે બકાળા એમ ક્યારે પગાર ને પહેલાં આપણે લેવાના ધાણા. તો થોડાક ધાણા તોડે લઈએ. હાલો અંદર કૂદવું પડશે. ગાઈસ, તો જો આવી ગયા ધાણા, નાળું તોડવા માંડી ગયા જરીક બે બે. ગાઈસ, તો તોડ લીધા આપણી ધાણા. જો મુઠ્ઠી એક નાળો જઈ મેથીના ક્યારા ઢારા આપણે આગળ આગળ બનારીયો. ગાઈસ, તો હવે આપણે અહીંથી નીકળી જઈએ આમ. એ આપણો આંબો ગાઈસ જોવો તો ખરી પીટો જોવો તો ખરી હાલ મગે જોવો જોવો અહીં નીચેથી પીટો આવ્યો. ચાલો આગળ આગળ બનાવીએ આપણે એને આગળ આગળ મળીએ જઈએ મેથીને ક્યારે. એ ગાઈસ, તો આકોરા ક્યારે હું આકોરા કાં ભાગા? હાલો આપણે આકોરા ભાગવું જોઈએ હવે. ગાઈસ, તો મોટી મેથી છે ને ઈકોરા જાય, નાની માં નહીં મજા આવે. તો આવી ગયા મોટી મેથી. હાલો આપણે તોડવા માંડીએ અહીંયા બે જાય નીચે. ગાઈસ, તો જારો તોડાઈ લઈએ અહીં નહીં હવે.
ગાઈસ, તો હવે હાલો. તો ગાઈસ, તો આપણે હેને કામ કે આ મેથી ને ધાણા લઈ લીધા બધા, જારો તમને દેખાડીએ. જ્યાં કોથળી બધી આ ભરી લીધી અહીં. તો હાલો હવે આગળ આગળ બનાવી આપણે આગળ હે ને આગળ આગળ મળી ગયા. તો ગાઈસ, તો જોવા હે ને એ આપણા બધા ઘઉં ને એવું બધું હે, જો પેરુડિયું ને એવું. તો જોવા હવે આપણે આગળ આગળ હે ને મળીએ તમને. તો હાલો ગાઈસ, તો વીડિયો કરીને પૂરો. આવતીકાલનો વીડિયો આવી જાય. મેં તમને કીધું હતું ને કે આપણો વીડિયો ખેતરમાં જ પૂરો થાય, આજ થઈ ગયો. હાલો, આવતીકાલના નવો વીડિયો સાથે મળીએ.